નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની 156 જેટલી પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન 533 કર્મચારીઓ કામ કરે છે. valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની 156 જેટલી પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન 533 કર્મચારીઓ કામ કરે છે. 90% ગરીબ મધ્યમ વર્ગની મહિલાઓ છે. આગામી દિવસોમાં મધ્યાહન ભોજનની કામગીરી કોઈ એનજીઓને અપાય તેવી હિલચાલ સામે આ ગરીબ લોકોએ આજીવિકા બચાવવા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ઘણી મહિલાઓ વિધવા કે ત્યક્તા કે પછી પરિવારનો આધારસ્તંભ છે, ત્યારે એમની રોજીરોટી આ કામ પર ચાલે છે, જેથી કોઈ ખાનગી એજન્સીને આ કામ નહીં અપાય તેવી વિનંતી કરવામાં આવી છે.
કર્મચારીઓ છે અને આ આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું છે, એનજીઓની હલચલ ચાલુ છે, ઉત્તર ગુજરાતમાં એનજીઓ આવી ગયું છે, એટલે અમારું કેન્દ્ર, અમારું તાલુકો ઉમરગામ તાલુકો ન જાય એટલા માટે અમે આ આવેદનપત્ર મામલતદારશ્રીને આપવા માટે આવ્યા છીએ. હા, આ કર્મચારીઓ બધા મધ્યાહન ભોજન યોજનામાં જે નોકરી કરે છે એ બધા વિધવા બહેનો, ત્યક્તા બહેનો, ગરીબ વર્ગથી આવે છે, એ બધાને છૂટા કરવામાં આવશે એવી ધમકી આપવામાં આવે છે, એટલા માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે.